હાય, હેલો, કેમ છો બધા? મજામાં? અલે યંત્રા.
આવું પણ હે ને તે સ્ક્વેર પેપર જોતું.
હા. હે?
Square paper.
Square paper તો જોજે હતી કે ભટકાતી ની મોબાઈલ ચાલુ છે બે. શું ચાલે છે? જો આજે આપણે બનાવીએ છીએ પેટની ચરબી ઉતારવા માટેનું ચૂર્ણ. તમારી સામે જ બને છે, બધી વસ્તુ મિક્સ કરીને.
પપ્પા, પ્લીઝ આ ખાવા દે.
અડધી મન દેજો. બરાબર, તો જે લોકોને મગાવવું છે તે ફટાફટ મગાવી શકે છે. મારી કાબર આવી ગઈ છે, કલબલ મારો જીવડો. મજામાં મજામાં ભાઈ, તમે કેમ છો? ઘડીક રમવું હોય તો રમતી કે તારે શું કરતો કે હજી વાતું કરવી હોય તો અહીંયા વળી જઈએ. સીધું દેખાય છે?
તમે ઊંધું રાખ્યું તોય કાં સીધું દેખાય?
આમાં ઊંધું હતું ને કાંઈક. સફેદ વાળ માટે હજી પ્રયાસો કરી રહ્યા છીએ, કાંઈક ને કાંઈક એનું કંઈક રિઝલ્ટ ગોતશું.
કોણ કહે છે?
રિઝલ્ટ ભાઈ 0 થી 90 દિવસમાં મળે છે. જુદા જુદા રિઝલ્ટ છે, જુદી જુદી વસ્તુ છે, પણ છે આયુર્વેદિક વસ્તુ માટે સારું કામકાજ છે. જે લોકોને ગણતરી હોય તે મગાવી શકે છે. ડિસ્પ્લે પર નંબર છે, બોર્ડમાં નંબર છે. કિંમત 300 રૂપિયા છે. રાત્રે સુવો ત્યારે એક ચમચી પીવાનું છે. બરાબર.
ઘણી મહેનત પછી ચૂર્ણ બને છે, તો જે લોકોને ઓર્ડર કરવો હોય તે કરી શકે છે. ઈશ્વરભાઈ પરમાર, મને વોટ્સઅપમાં લખીને મોકલો ને ભાઈ, તમારે ન આવ્યું હોય તો હાય લખીને મોકલો એટલે ખબર પડે કે આ અટકેલું ક્યારે મગાવેલું છે. આમાં આપણે 12 થી 15 વસ્તુ મિક્સ કરીએ છીએ ભાઈ. ઘણા લોકો એમ કહેતા હતા તમે શું બનાવો છો, આ લાઈવ જ આજે આપણે બનાવવાના છીએ, માટે આપનો વિશ્વાસ વધે અને ખાસ તમને ટ્રસ્ટ આવે બધાને. દીકરા
એમ નહીં, કાનમાં એક વાત કેવી.
કહી દે ને. ઓકે બાકરોલિયા ઉવેશભાઈ, બીજો કાંઈ ફેરફાર લાગ્યો? અને બીજા નંબરમાં સાહેબ, આપણું શરીર 40 વર્ષથી 35 વર્ષથી એક સરખું કામકાજ કરતું હોય, હવે એ 10 દિવસમાં તો ન મળે ને સાહેબ, એ કદાચ દવા નથી કાંઈ એટલે.
સાચું કહી દીધું, મને પલી ન રહે.
સરખા આસન ઉપર બેસી જાઓ, ઓલું તમે પ્રૂફ કરવાનું લઈ લો તમારું.
મારે અત્યારે એક વસ્તુ બનાવી.
અહીં સામે બધાને ઘડીક વાતો તો કર બધાની હારે હાલ, બધાની હારે બેસીને વાતો તો કર કે પ્રેઝન્ટેશન આમ એક બાજુ બોર્ડથી એક બાજુ રખડાય.
સ્ક્વેર છે.
અહીં બેસ, અહીં બેઠી બેઠી કર દીકરા, અહીં બેસીને કર ને નિરાંતે.
તેને આ સ્ક્વેર છે, તેને આપણા પણ દેખાય નહીં ને.
અંતરા અહીં બે જા, સામે બધું દેખાય છે.
એ સકરના.
બસ અહીં બે જા, ટેકો દઈને નિરાંતે આમ મોઢું કરે આ બાજુ બધાની સામું. ભાઈ હવે આ કંઈક ચકુડી બનાવે છે, તમે જોવો.
જુઓ, સૂંઠ પાવડર આમ કરવાનું. હવે
હા, જય સ્વામિનારાયણ.
હમ
હમ હમ
ડન.
વિનુભાઈ, હું લાઈવ છું અત્યારે, હું તમને નિરાંતે ફોન. ઓકે, એ હા ભલે. કમેન્ટ કરો ને, એમાં મને મજા આવી જાય છે ખરેખર.
પાછું આમ જ પાછું કરવાનું. ઓકે, બધા
ભાઈ, ખરેખર 90 દિવસે રિઝલ્ટ મળે છે. રિઝલ્ટમાં વાત કરીએ આપણે તો 500 ગ્રામથી લઈને 5-6 કિલો સુધી વજન ઉતરે છે.
આ બાજુ આપણે એમ કર્યું હતું, આ બાજુ કર્યું.
વજનની સાથે સાથે શરીરમાં ગેસ, એસિડિટી, કબજિયાત, પછી શરીરના ખોટા દુખાવા, બરાબર, એ બધી વસ્તુમાં તમને ફાયદો કરાવે છે. અને તમને ઓડકાર આવતા હોય, બધી વસ્તુ થતી હોય તો એ બધી વસ્તુમાં તમને ખૂબ જ ફાયદો આપે છે.
પપ્પા, થોડીક
આમાં ધોઈ આવો જવા.
હે વાટકો લે.
એટલે એ દરેક વસ્તુમાં ખૂબ ફાયદો આપે છે. એટલે ખાલી વજન માટે કરતાંય બીજા ઘણા ફાયદા તમને કરી આપે છે આ ચૂર્ણ.
પપ્પા, દૂધ ગયું ગયું.
જાય નહીં ને, ધીમું જ રાખ્યું છે. ગાંડી મને જો બીવડાવે છે, દૂધ વહી ગયું, દૂધ વહી ગયું.
શું કામ છે
કઈ નહીં, મેં રાખી લીધું. હવે આપણે આ ચૂર્ણ છે તે સંપૂર્ણપણે મિક્સ કરવાનું છે.
પપ્પા? એ શું કામ રાખ્યું?
તારી આટલું ખાવા.
તો આ છે, આમ કરવાનું. એટલા વળાઈ ગયા પછી આયા નથી વાળતા.
હવે દીકરા દોડા દોડ કરી મને એક બાજુ બેહી જા. મને માસ્ક પહેરાવી દીધું, તારું વાળી જોતી જાય.
થઈ જાય કે નહીં થાય?
સરખું કરી દે.
થઈ ગયું.
આમ મોઢેથી દાઢીએથી હેઠે જરીક ખેંચ. બસ, હવે નાક ઉપર રાખતો તો વધારે બસ.
ઊભા રહે, કરે બસ.
બરાબર. ભાઈ, આ મારી દીકરીનું મેં માસ્ક પહેરી લીધું છે એની જેવું.
આમ કરી
હવે તું ઊભી નહીં થતી હતી કાંઈ, બેઠી બેઠી દેખાય.
આમ કરવાનું છે. આવી બોર્ડ બનાવી દેવાનું. આ બોર્ડ બનાવો, સમજાય ગયું? આ જો પપ્પા, મારે ન્યા જ બેહવું. બેસી જાઓ. એટલે આવું આમ કરી દેવાનું. આ અને આ કોર્નર છે તેને આમ કરવાનું. એક કોર્નર રેડી છે, હજી એક કરવાનો છે. તો
બાકી આપ જોઈ શકો છો, આ રીતે આપણે હાથથી જ મિક્સ કરીએ છીએ. બાકી વહી જાય, વહી જાય.
આમ કરી દેવાનું. પછી આ છે, આમ આમ ખુલવાનું.
એ ગુણ દાદા એવા એટલે
આ હું લેખું?
પેલા અડ તો ખરી, ત્યાં અડીને લાવે કરી દે, અડેલું રાખ.
વિડીયો કોલ ક્યાંથી થાય?
આસ્ક મી જોઈન જો પેલું આવ્યું.
ક્યાં?
આમ જો મારી હમ કે બારે એક વાર વચ્ચેનું ગમે ત્યાં અડી દે. હવે દાદા ઉપર અડેલું રાખ.
આ કદાચ કરવાનું.
પાછી બારી નીકળી તો હવે મોઢા ઉપર અડેલું રાખતો દાદાના.
કયા?
હવે લખેલા ઉપર અડેલું રાખતો.
નીકળી ગયા હવે. મૂકી દે, મૂકી દે હવે. હતું એમ મારી બાજુ કરી નાખ. હજી કર મારી બાજુ હરખું. બસ.
હવે આને આમ કરી દેવાનું છે. હાલો, વિડીયો શરૂ છે. ઉપાડું હે?
લે.
ઉપાડું કે તો
તો ઉપાડી સ્પીકર ફોન કરી. હા, એ બોલ. હા, અહીંથી લઈને હું રહેતો એ ઘર જોયું છે તે મારું? અહીંયા આરકે નગરમાં બાજુમાં. હમ ડીમાર્ટ પાસે નહીં, અહીંયા આરકે નગરમાં બાજુમાં હું રહેતો, બરાબર? ત્યાં નીચે જઈને મને ફોન કરી, ગમે ત્યાં મૂકી દે. બાજુમાં હનુમાનની દેરી જોઈ તે? સામેની સાઈડમાં. હાલો, કાંઈ વાંધો નહીં. આ નંબરમાં તમારું એડ્રેસ મોકલી દો અને આ જ નંબરમાં પેમેન્ટ કરી દો 300 રૂપિયાનું. એટલે 2 થી 5 દિવસમાં. ક્યાંથી બોલો છો? હું રાજકોટથી બોલું ભાઈ. મળી જશે 2 થી 5 દિવસમાં, જોતો હોય તો. એડ્રેસ ખાસ વ્યવસ્થિત નાખજો ભાઈ.
પપ્પા, દૂધ ગયું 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 ગયું.
બરાબર. હર્ષિલ.
પપ્પા, દૂધ ગયું.
હલો. હા, ત્યાંથી તું છે ને જમણી સાઈડ વળીશ ને, દીકા બંધ કરી દે ગેસ, ગયું હોય તો.
કેમ કરવાનું?
હાવ ધીમો કરી નાખ. જમણી સાઈડ વળીશ ને એટલે ખૂણા ઉપર એક ફ્લેટ આવશે સૌથી જૂનો, બરાબર?
હાલો માયા.
ન્યા મૂકી દે નીચે. ત્યાં જઈને મને ફોન કરી પાછો.
પપ્પા, ઓકે થઈ ગયું છે.
હા.
ઓર્ડર નથી કરાવવા.
વિડીયોની હવે પથારી ફેરવી નાખી. હવે તું વાગી રે ઘડીક દીકા. ઓલો વિડીયો બંધ કરી દેતો.
કેમ કરવાનો?
ખૂણામાં ચોકડી દબાવી દે. ઉપર જો રે, ઉપર.
ક્લોઝ.
હલો.